Thank you દોસ્તો, જય માતાજી. તો હું આવ્યો છું અહીંયા ઇન્ટરવ્યૂ લેવા માટે આજે અજીબ સાહેબ બગીચા. તો અહીંયા અમારા સંબંધી રહે છે ત્યાં કને આવ્યો છું. તો તમે જોઈ રહ્યા છો, માથે તો આસમાન નથી પણ માથે કાપડ છે, જોઈ રહ્યા છો તમે. તો આનમાં દાડમ પણ ભયંકર લાગેલી છે, અંદર લાલ લાલ દાડમ ગઈ, તો જોઈ રહ્યા છો તમે. તો મારી સાથે પણ છે દોસ્તાર. તો આ કંઈક અજીબસી નેટ છે કે અહીંયા મજેદાર, તો ડાયરેક્ટ જ છે નેટ, બહુ મોંઘી નેટ વાપરે છે. તો જોઈ રહ્યા છો, તો મેં પકડી લીધી છે. તો આ બગીચાની અંદર દાડમ પણ ભયંકર છે, અંદર જોઈ રહ્યા છે કે એક એક ઝાડવે કમસે કમ 100થી વધુ લાગેલા છે દાડમ. તો આ નેટનું સ્પેશિયલ તો હું નેટ જ જોવા માટે આવ્યો છું કે આ નેટ કઈ ટાઈપની છે, એના માટે જ આવેલો છું અહીંયા કને. તમે બી જોઈ રહ્યો, તમારા અહીંયા દાઢમ હોય તમારા શેઠિયાને તમે સમજાવો કે આવી નેટ બાંધો તો તોપથી થોડુંક સાવધાન રહેવાય, બચી શકાય. આની નીચે ટ્રેક્ટર પણ આરામથી ચાલી શકે અને બધી રીતે, અને આપણને પણ એટલી ધૂપ ના લાગે. તો અહીંયા મારથી લેવલ ઊંચું છે દાઢમનું.
એટલે તોડી નાખ્યા કે
તો અમે અંદર ફરવા નીકળેલા છીએ. મને તો ખૂબ સુંદર લાગ્યું છે આ દાડમનું. આ એક છોટો સો એવો બ્લોગ બનશે, બહુ લાંબો નહીં, ખાલી થોડુંક ઇન્ટરવ્યૂ દેવા માટે કરીને આવ્યો હતો. પણ અહીંયા હું દાડમ જોઈને કન્ફ્યુઝ થઈ ગયો, તો હું રિવેસવાળા કેમેરાથી બતાવી દઉં. તો આ જોઈ રહ્યા છો તમે,
જબરદસ્ત રીતે તમારે હે.
ભયંકર છે અહીંયા. આ જોઈ રહ્યા છો, હવે નેટ તમને જોવા જડતી છે કે આ સલાંગર આ બધી નેટ જ છે દોસ્તો, ડાયરેક્ટ આખા ખેતરમાં ઢાંકેલી નેટ છે. તો અહીંયા તો મારથી પહોંચાય એમ પણ નથી ને કે તમને બહારની દુનિયા બતાડતો. તો અમે જોઈ લીધું છે તમે, કેમ કે નેટથી હું બહુ નાનો પડું છું.
નથી શકતો.
તો ચાલો તમને હું અહીંયા શેડે જઈને બતાવું. બહાર નીકળી જાઉં અહીંયા અંદરથી, તો ફટોફટ હું બહાર નીકળી જાઉં. મને તો સુંદર લાગી યાર, અહીંયા દાડમ ઝાડવા મોટા મોટા છે, ફૂલ દાડમ લાગેલા છે. તો અહીંયા દાડમ ફાટી પણ ગયું છે, જોઈ રહ્યા છો. હજી
લો અહીંયા બહાર ઓટલી પર ફાડ.
દાણા નીકળી ગયા છે અહીંયા.
હો,
તો હું બપોરનો હાલી આવ્યો છું અહીંયા ઇન્ટરવ્યૂ લેવા માટે, કેમ કે મેં ઇન્સ્ટામાં જોયો હતો અહીંયાનો વિડીયો, દોરીઓ બાંધવાનું ચાલુ હતું, તો મેં ઇન્સ્ટામાં જોઈને અહીંયા આવ્યો છું.
બસ થોડીક વાર જ નીકળે.
બાકી ઇન્સ્ટામાં જોયું મેં તો ભયંકર લાગ્યું. મેં કીધું આ કઈ ટાઈપની નેટ છે, તો એના કરતાં ઠેઠ જઈને જોવું બહેતર છે.
અહીંયા બહાર જ મેં બા ઢોકે.
એટલે ઉમાં જઈને જોઈ લઉં ને ઇન્ટરવ્યૂ થોડુંક લઈ લઉં, વિડીયો પણ. તો આ દાડમ પણ મોટા થઈ ગયા છે, જોઈ રહ્યા છો તમે, ક્વોલિટી સાઈડ મોટી થઈ ગઈ છે. હવે તો ડાગું પણ નથી ચાલી શકતી, વજન થઈ ગયો ભારે.
તો ચાલો, શેડો નજીકમાં આવી ગયો છે. તો આ ગાંઠો જ મારેલી છે દોસ્તો, એકબીજા એકબીજાને કનેક્ટ આપી દીધી.
જાડી જાડી
કેટલી ગાંઠો મારવા પડી છે આનમાં, જોઈ રહ્યા છો.
ના પાળા પર બતાડજો એટલે દેખાશે.
તો સામે એક બાંધો દેખાય છે, ત્યાં ચડીને તમને હું નજારો બતાવું. તો અત્યારે હું બહાર નીકળી આવ્યો છું. તો અહીંયા હું બાંધામાંથી પેલો તો હલ્યો જાઉં, એ આ બાજુનું ખુલ્લો બાંધો. તો આ તો આંબા વાગી છે અહીંયા. તો હવે તમને હું બતાવું ઝૂમ કરીને. તો જોઈ રહ્યા છો દોસ્તો, અહીંયા કેમ આ વચ્ચે મૂકેલું છે ભાઈ, આહોના માટે? અચ્છા, તો અહીંયા લોડ કરશે, આનમાં દાઢમ ઉતરશે તે દી લોડ કરશે, એટલે એ અહીંયા વાટ મૂકેલી છે. તો જોઈ રહ્યા છો. તો મિત્રો જોઈ રહ્યા છો તમે, ભયંકર મસ્ત લાગે છે એક ટાઈપનું. હજુ આજ બગીચામાં એટલી જ ઓઢાડે છે નહીં આમાં,
હમ. વટાણવાનું.
બરોબર. તો હજુ આ એક જ બગીચાનું શરૂઆત થયેલું છે, હજી એક બગીચો આ બાજુ બાકી છે, તમને જોવા જડતો હશે સામે. તો એ બગીચામાં પણ હજી બાકી છે, એમાં પણ ઓઢાડ છે. તો આ હતો એક ટૂંકો એવો બ્લોગ તમારા માટે સ્પેશિયલી બનાવવામાં આવ્યો હતો કે તમે પણ દાડમની અંદર કામ કરતા હોય તો તમારા શેઠને આદેશ આપજો તો આવા નેટ લાવે. નેટ કહેવાય, શું કહેવાય?
નેટ.
નેટ તો એ લાવીને ઓઢાડે અને સંપર્ક કરીને લઈ આવે. તો પેલા ફાટી જાય એવા નેટ ના લાવજો, ગરગેડાવાળા તો આ મજાના છે. તો ચાલો, ઉમ્મીદ કરું છું જરૂર લાઇક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. Thank you, જય માતાજી.